સૂત્રાર્થ વંદિતું સૂત્ર ભાગ પાંચ. પઢમ વયસ્સ ઈયારે પહેલા વ્રતના અતિચારોને. પડિક્કમ દેસ્યં સવમ એટલે પૂર્વવત્. વહબંધ છવિચ્છે અઈભારે એટલે વહ બંધ, અંગછેદ, અતિભાર અને ભોજન પાણીના અંતરાયથી લાગેલ પ્રથમ વ્રતના અતિચારોને. વહ એટલે વધ એટલે પશુ વગેરેને નિર્દયપણે તાડના તર્જના કરવી. બંધ એટલે દોરડા વગેરેથી ગાઢ બાંધને બાંધવા. છવિચ્છે એટલે અંગ અથવા ચામડી છેદવી. અઈભારે એટલે શક્તિ વિચાર્યા વિના ઘણો ભાર ભરવો અને ભત્તપાણવુચ્છે એટલે ભાત પાણીનો, આહારનો નિષેધ કરવો અર્થાત્ સમય પર ખાવા પીવાનું ન આપવું એ આચરણો પ્રમાદથી અપ્રસ્થ ભાવે કરવા તે પ્રથમ અણુવ્રતના પાંચ અતિચારો છે. આ આચરણો પ્રમાદાદિ વિના થાય તો અતિચાર લાગતો નથી, કારણ કે શ્રાવકે વિનય વગેરે સદ્ગુણો શીખવવા માટે પુત્રાદિકને પણ સાપેક્ષપણે તાડવાળી કરવા પડે છે. આવશ્યકચૂર્ણિ અને યોગશાસ્ત્રની વૃત્તિ વગેરેમાં જણાવવામાં આવ્યું છે કે શ્રાવક પ્રથમ તો જિતપરિસહ તેજસ્વી હોવો જોઈએ કે જેને દેખતાં જ પુત્ર વગેરે ભય પામીને બરાબર ચાલે. તેમજ દાસ-દાસી પશુઓ એવા રાખવા કે વધ બંધનાદિ કર્યા વિના જ પોતપોતાની મર્યાદા પ્રમાણે વર્તે અને એમ ન બને તો છેવટે તેમને તાડના, તર્જના, બંધનાદિ કરવા પડે. તેમાં પણ તાડના મર્મસ્થાનો છોડીને કરે જેથી તેના અંગે ખોડખાંપણ ન આવે અથવા મરણ ન પામે. બંધન કરે તો લાંબા દોરડાથી અને નરમ ગાંઠથી બાંધે કે જેથી બરાબર હાલી ચાલી શકે અને અગ્નિ વગેરેનો ઉપદ્રવ થયેથી ઝટ છોડી શકાય. કોઈ વ્યાધિ વગેરેના વિકારમાં અંગછેદ કરવો પડે તો દયાપૂર્વક કરવો તે છવ્યચ્છેદ વિધિ. શ્રાવકે મુખ્ય વૃત્તિએ એવો વેપાર ન કરવો કે જેમાં મજૂરો અથવા પશુઓ પાસે ભારે ભાર વહેવડાવવાથી આજીવિકા ચાલે. છતાં તેમ ન બની શકે તો મજૂરને તેટલો જ ભાર ઉપડાવવો કે જેટલો ભાર તે સુખપૂર્વક ઉપાડી શકે, બલકે તેથી ઓછો ભાર વહેવડાવવો તેમજ ભોજન સમયે બધાને છૂટા કરી દેવા. એ પ્રમાણે દયા રહિત વર્તવું તે આરોપણ વિધિ. તથા અપરાધીને પણ આજ તને ખાવા નહીં આપું એમ વચન માત્રથી જ કહેવું, પરંતુ તદ્દન ભૂખ્યો ન રાખવો અને ભોજન સમયે તે અપરાધીને જમાડીને શ્રાવકે જમવું. કદાચ રોગાદિકની શાંતિ માટે ભૂખ્યો રાખવો પડે તો રાખે. સાર એ કે દયામાં ન્યૂનતા ન આવે તેમ અપરાધી પ્રત્યે પણ વર્તવાનું છે, તો નિરપરાધી એવા દાસ-દાસી પશુઓને માટે તો કહેવું જ શું? એ પ્રમાણે કોઈને પણ ભોજનનો અંતરાય ન કરવો તે ભક્તપાણ વિચ્છેદ વિધિ. વધક્રિયાથી, બંધનક્રિયાથી, અંગછેદન ક્રિયાથી, અતિભાર ભરવાથી તથા ભોજન પાણીનો અંતરાય કરવાથી પ્રથમ વ્રતના પાંચ અતિચાર વિશે દિવસ દરમિયાન જે કાંઈ અશુભ કર્મ બંધાયા હોય તે સર્વેથી હું પાછો ફરું છું.
અવતરણિકા: હવે સ્થૂળ મૃષાવાદ વિરમણ નામના બીજા વ્રતનું સ્વરૂપ અને પ્રમાદવશાત્ તે વ્રતમાં લાગતા પાંચ અતિચારોનું બે ગાથાથી પ્રતિક્રમણ જણાવાય છે. બીએ એટલે બીજે. અણુવયમિ એટલે અણુવ્રતને વિશે. પરિથૂલગ અલિવયણવિરઈયો સ્થૂલ મૃષાવાદ વિરતિ થકી. અલીક વચન એટલે મૃષાવાદ તેનાથી વિરતિ તે અલીક વચન વિરતિ તેને બહુ સ્થૂળતાથી પાળન તે પરિસ્થૂલક અલીક વચન વિરતિ તેના થકી. મૃષા એટલે જૂઠું, વાદ એટલે કહેવું, તે જૂઠું કહેવું તે મૃષાવાદ. જૂઠા વચનના મુખ્ય લક્ષણો ત્રણ છે: અપ્રિય, અપથ્ય અને અતથ્ય. જે વચન સાંભળતાં જ કડવું લાગે, કર્કશ લાગે તે અપ્રિય. જે વચનથી પરિણામે લાભ ન થાય તે અપથ્ય અને જે વચન મૂળ હકીકતથી જુદું હોય તે અતથ્ય. આ પ્રકારના વચનો બોલતાં અટકવું તે મૃષાવાદ વિરમણ કે મૃષાવાદ વિરતિ તેનું સ્થૂળ રૂપે પાલન કરવું તે સ્થૂળ મૃષાવાદ વિરમણ વ્રત કે સ્થૂળ મૃષાવાદ વિરતિ. આ વ્રતમાં પાંચ પ્રકારના મોટા મૃષાવાદનો ત્યાગ અને બાકીની જરણા છે તે નીચે મુજબ. પહેલી. કન્યાલીક એટલે કન્યાના વિષયમાં અસત્ય બોલવું તે કન્યાલીક. જેમ કે એક કન્યા ખોડ ખાંપણવાળી હોય છતાં તેને ખોડ ખાંપણ વિનાની કહેવી, ખોડ ખાંપણ વિનાની હોય છતાં તેને ખોડ ખાંપણવાળી કહેવી. આ જાતના મૃષાવાદથી સામાને મોટું નુકસાન થવાનો સંભવ રહે છે તેથી વ્રતમાં તે દૂષણરૂપ છે. દૂષણરૂપ છે. ગવાલીક ગાય, બળદ વગેરે પશુઓના સંબંધમાં જૂઠું બોલવું તે ગવાલીક કહેવાય છે. જે સિદ્ધાંત કન્યા સંબંધી જૂઠું નહીં બોલવામાં રહેલો છે તે જ સિદ્ધાંત ગવાલીકમાં રહેલો છે. એક પશુ ઓછું દૂધ આપતું હોય છતાં તેને વધારે દૂધ આપતું કહેવું કે વધારે દૂધ આપતું હોય છતાં ઓછું દૂધ આપતું કહેવું અથવા અમુક લક્ષણવાળું હોય છતાં અમુક લક્ષણવાળું નથી એમ કહેવું તે ગવાલીક છે. પશુ વિશે સદંતર ખોટો કે ઊલટો ખ્યાલ પેદા કરે તે સઘળા જૂઠાણાના સમાવેશ આ બીજા પ્રકારના મૃષાવાદમાં થાય છે તેથી આ વ્રતમાં તે દૂષણરૂપ છે. ત્રીજું. ભૂમ્યલીક જમીન, મકાન વગેરે સ્થાવર મિલકતના સંબંધમાં જૂઠ બોલવું તે ભૂમ્યલીક કહેવાય છે. પડતર જમીનને ખેડાણવાળી કહેવી, ખેડાણવાળીને પડતર કહેવી, જેમાંથી ખાસ પાક ઊતરતો ન હોય તેને ફળદ્રુપ બતાવવી અને ફળદ્રુપ જમીનને કસ વિનાની બતાવવી તથા જે સરહદ અને સરહદ એક જમીનને લાગતી ન હોય તેને તે જમીનને લગતી કહેવી અને જે સરહદ ખરેખર એક જમીનને લાગતી હોય તેને તે પ્રકારે ન કહેવી વગેરે બાબતોનો સમાવેશ ભૂમ્યલીકમાં થાય છે તેથી આ વ્રતમાં તે દૂષણરૂપ છે. ન્યાસાપહાર એટલે ન્યાસ એટલે થાપણ, તેનો અપહાર કરવો એટલે તેને ઓળવવી. કોઈએ સાચવવા આપેલી થાપણને પોતાની કરી રાખી લેવી અને સામા ધણીને કહેવું કે એ વાત ખોટી છે અથવા તેમાં હું કાંઈ પણ જાણતો નથી એ આ પ્રકારનો ચોથો મૃષાવાદ છે. તેથી સામાને ભયંકર દુ:ખ થાય છે, ન કલ્પી શકાય તેવો આઘાત થાય છે અને ઘણી વાર એ આઘાતથી મૃત્યુ પણ થાય છે તેથી આ વ્રતમાં તે દૂષણરૂપ છે. કૂટસાક્ષી એટલે કોઈની ખોટી સાક્ષી પૂરવી તે કૂટસાક્ષી નામનો મૃષાવાદ છે. પૈસાની લાલચથી, સત્તાની લાલચથી, લાગવગથી, શેહથી કે શરમથી કોર્ટ કચેરીમાં કે લવાદના પંચ આગળ કોઈની પણ ખોટી સાક્ષી પૂરવી એ મહા અનર્થનું કારણ છે તેથી આ વ્રતમાં તે દૂષણરૂપ છે.
આયરમ્મિ મપ્પસત્થે ઇત્થપમાયપસંગેણ પૂર્વવત્. બીએ અણુવયમિ હવે હું હવે બીજા અણુવ્રતમાં જે અતિચાર લાગ્યા હોય તેનું પ્રતિક્રમણ કરવામાં આવે છે. સ્થૂળ મૃષાવાદ વિરતિથી જે અતિક્રમ્યું હોય. સ્થૂળ મૃષાવાદ વિરમણ વ્રતમાં અતિચાર લાગે તેવી કોઈ પ્રવૃત્તિ કરી હોય. હવે બીજા અણુવ્રતના વિશે અહીં પ્રમાદના પ્રસંગથી કે ક્રોધાદિ અપ્રશસ્ત ભાવનો તેનાથી હું પ્રતિક્રમું છું. સહસા રહસ્સ દારે એટલે સહસાભ્યાખ્યાન, રહોભ્યાખ્યાન તથા સ્વદાર મંત્રભેદને વિશે. સહસા, રહ અને સ્વદારે એ ત્રણ શબ્દો અહીં સૂચનરૂપ છે જેના પૂરા નામો સહસાભ્યાખ્યાન, રહોભ્યાખ્યાન અને સ્વદાર મંત્રભેદ છે. વગર વિચાર્યે કે ઊંડાણમાં ઉતર્યા વિના એકાએક બોલવામાં આવે તે સહસા અને કોઈના પર દોષારોપણ કરવું જેમ કે તું જૂઠો છે, તું વ્યભિચારી છે તે અભ્યાખ્યાન. એટલે આવેશથી, બેદરકારીથી કે વગર વિચાર્યે કોઈને દોષિત કહેવો તે સહસાભ્યાખ્યાન કહેવાય છે. આ પ્રકારનું કથન સ્થૂળ મૃષાવાદ વિરમણ વ્રતને દૂષણ લગાડનારું હોઈને બીજા વ્રતનો પ્રથમ અતિચાર છે. રહોભ્યાખ્યાન એટલે રહસ સંબંધી કરેલું અભ્યાખ્યાન. રહસ એટલે નિર્જન સ્થળ અથવા એકાંત. ત્યાં ઊભા રહીને કોઈ બે માણસો વાત કે મસલત કરતા હોય તો અનુમાન માત્રથી એમ કહી દેવું કે તેઓ અમુક પ્રકારની વાત કરતા હતા, કોઈની નિંદા કરતા હતા કે કોઈ છૂપું કાવતરું કરતા હતા તો તે રહોભ્યાખ્યાન કહેવાય છે. આ પ્રકારે તે સ્થૂળ મૃષાવાદ વિરમણ વ્રતને દૂષિત કરનારું હોઈને બીજા વ્રતનો બીજો અતિચાર છે. સ્વદાર. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો અને મારી ચેનલ Jain Facts And Stories subscribe કરો. ધન્યવાદ.